તો વલસાડ જિલ્લાના વશિયર ગામે સરકાર દ્વારા nankwada વાંકી નદી પર બિલાડી પાંજરા બ્રિજ મંજૂર કરવામાં આવ્યો છે, જેનો ખર્ચ 3 કરોડ 80 લાખ રૂપિયા થયો છે. આ બ્રિજ 8.2 મીટર પહોળાઈનું છે, પરંતુ બંને છેડેથી માત્ર 8 ફૂટનો જ માર્ગ છે. બ્રિજ બનાવવાના મુખ્ય લાભાર્થી અને તેમના પરિવારજનો હોવાનું સામે આવ્યું છે, જ્યારે આસપાસના ગામના સરપંચો અને રહેવાસીઓએ આ માટે ક્યારેય માંગણી ન કરી હતી. યુથ કોંગ્રેસના નેતા મિત દેસાઈના દાવા મુજબ અગાઉ ધારાસભ્ય ભરતભાઈ પટેલે મીડિયા સમક્ષ દાવો કર્યો હતો કે અહીંના આદિવાસી પરિવારોએ સરળ અવરજવર માટે બ્રિજ મંજૂર કરાવ્યો છે, પરંતુ સ્થાનિક લોકો અને સરપંચોના નિવેદનો આ દાવાને ખોટું સાબિત કરે છે. બ્રિજ પરથી આસપાસની વસ્તીનો લાભ ન હોવા છતાં કરોડોનો ખર્ચ કરવામાં આવ્યો અને નિયમ મુજબ જમીન સંપાદન અને મંજૂરી પ્રક્રિયા પૂરતી થઈ નથી. આ ઘટનાઓને લઈને સામાન્ય પ્રજામાં ભારે રોષ ફેલાયો છે. વધુ વિગત આપતા યુથ કોંગ્રેસ નેતા મિત દેસાઈએ માહિતી આપી કે નૈતિક રીતે અન્ય જરૂરી વિસ્તારોમાં વર્ષોથી માંગણી કરાતી બ્રિજ મંજૂર નથી થતી, પરંતુ માત્ર એક વ્યક્તિના લાભ માટે સંબંધી બ્રિજ મંજૂર કરવું લોકો માટે અસંતોષજનક બની રહેશે.
નમસ્કાર મિત્રો, આજે ફરીથી આ બ્રિજ અંગે મારે વાત કરવી છે. આ બ્રિજની ટોટલ કિંમત છે 3 કરોડ 80 લાખ રૂપિયા. આ અંગે જ્યારે મેં તપાસ કરી અને જૂના પેપર કટિંગો વાંચ્યા ત્યારે મને જાણવા મળ્યું કે જે તે સમયે ભાજપના એક મોટા નેતાએ એવું નિવેદન આપ્યું હતું કે 6000 વાર જેટલી જગ્યા આ ફાર્મ હાઉસના માલિક સરકારને મફતમાં આપવાના છે, તો હજુ સુધી એની દુરસ્તીની પ્રક્રિયા શા માટે શરૂ નથી થઈ, એ એક મોટો સવાલ છે. અને બીજું, ડીઆઈએલઆરમાં આ અંગેની સરકાર હસ્તકની કોઈ પણ એન્ટ્રી થયેલ નથી. અને મુદ્દાની વાત તો એ જાણવા જેવી કે નાનકવાડા કે વસિયરના સરપંચ દ્વારા આ બ્રિજ અંગેની માંગણી પણ નથી થયેલ, તો આ બ્રિજ ડાયરેક્ટ પાસ કઈ રીતે થયો તે જાણવાનું રહ્યું. અને બીજી વાત, આ બ્રિજની પહોળાઈ છે 8.2 મીટર, એટલે નિયમ પ્રમાણે બ્રિજની બંને બાજુ 8 મીટર પહોળો રસ્તો હોવો ફરજિયાત છે. અને સ્થળ પર જ્યારે મેં જઈને નિરીક્ષણ કર્યું ત્યારે જાણવા મળ્યું કે બ્રિજની એક બાજુ 8 ફૂટ પહોળો રસ્તો જ છે, એટલે જે તે સમયે આ બ્રિજ બનીને પૂર્ણ થશે ત્યારે નાનકવાડાના મુખ્ય માર્ગથી આ બ્રિજ સુધીનો રસ્તો લંબાવવા માટે જ્યારે હોટમિક્સ ડામર રોડ નવો બનાવવામાં આવશે તેનો અલગથી 3થી 4 કરોડ રૂપિયા ખર્ચો થશે. અને 8 મીટર પહોળો રસ્તો કરવામાં જે તે જમીન માલિકોની પ્રાઇવેટ જગ્યા આવશે તેને એવોર્ડ આપવાના તે પૈસા તો અલગથી સરકારે ચૂકવવા પડશે. એટલે આ બ્રિજ ટોટલ કમ્પ્લીટ થશે 8થી 9 કરોડ રૂપિયામાં, આપણા ટેક્સના પૈસા જશે. તેનાથી ફાયદો કોને થશે? ખાલી ને ખાલી ફાર્મ હાઉસના માલિકને. એટલે મારી વલસાડની જનતાને અપીલ છે કે આપણે બધા આ અંગે અવાજ ઉઠાવીએ અને આ જે બ્રિજ જેણે અધિકારીએ પાસ કરાવ્યો તેની રિકવરી થાય એવી આપણે માંગ કરીએ કલેક્ટર.